ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. ને વરસાદ તે ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે, દેખાય તમને? દેખાય છે મિત્રો? ને વરસાદ તે વાદળ જમ્યું એ ફૂલ. જો આ ઊંચા નજીકમાં જ વરસાદ પડે. જો આ ધોળું ધોળું દેખાય ઝાડવા, વરસાદ જ છે. કેમેરામાં પાણી પડી ગયું તને વાદળ કાળું ડીબા. ને આપણે મિત્રો અહીંથી કમ્પ્લીટ બધું હાલી ગયું છે. આમાં હાંકવું છે ત્યાં પાછો વરસાદ ચાલુ થઈ ગયો. અહીંથી તૈયાર કરવાનું છે. આમાં છે ને મોર પગા છેલ્લે લેવાના છે. તો એમ થાય છે કે લેવાય એક ન લેવી, એમ થાય એમ કે વરસાદ નજીકમાં જ વરસે છે.
જાજો નથી, અડધો કિલોમીટર, એક એક કિલોમીટર.
કિલોમીટર જેવું છે. જોઈએ હાલો મિત્રો, આવે ના આવે, આપણે આવડા તો ફેરવી નાખીએ. આપણે ગઈકાલે વિડીયો મૂક્યો ને, ગઈકાલે એટલે 2 તારીખે એમાં વિડીયો મૂક્યો ને એમાં કમેન્ટ આવી હતી જગદીશભાઈની કે એક એક વખોડામાં આવે તમને કંટાળો ના આવતો? કંટાળો એમાં શું કંટાળો આવે મિત્રો જગદીશભાઈ, એવું થોડું જાજુ ઓલું વાર લાગે. એમાંય તો પાછું ઓલા બાજરાના ને જુવારના ભોથા હતા ને, એટલે થોડીક વાર લાગી ગઈ, નકર તો એક દીમાં બધી કમ્પ્લીટ થઈ જત. ભોથા કાઢવામાં ને એમાં જતી ને એટલે વાર લાગતી હતી. ને આપણે આમાં અપડેટ કરવાનું છે. હવે થોડાક દિવસ કંઈક કરીએ અપડેટ કરવામાં, ખર્ચો થાય એવો જાજો, એમાં 3-4 હજાર વયા જાય એવું છે અપડેટ કરવામાં.
અપડેટ કરવાનું આપણે આ કેટલા વર્ષ હાંકવી છે?
તો 3 વખોડા હાલે. હા, 3 વરા થયા, 3-4 વરા થયા.
આ 4 વર્ષ થયા, આ ચોથું વર્ષ છે. સિંગલિયું હાંકવી કંટાળો તો ન આવે પણ ઉકલે નહીં, હટ વાર લાગે.
ઉકલે નહીં, વાર લાગે.
આ એક બે દી વયા જાય, બધી હાંકી રહી ને બે દી વહી જાય.
હા, એ તો કોયલ તો ઉકા કરે મસ્ત મજાના. બંધ થઈ ગઈ, હમણાં ચાલુ થાય બોલવાની. ભાગો મિત્રો, વરસાદ આવ્યો. અરે ભાઈ વરસાદ આવ્યો, મોટા મોટા છાંટા પડે મિત્રો. ભાગો ડાયરો, વરસાદ આવી ગયો, હવે ચાલુ થઈ ગયો. હોય જઈ હોય છે આપણે. અમારે જો ભુલ્લાભાઈ, એનું નામ છે ને ખાસ કમેન્ટ કરજો. એટલે એ નામ નહીં પાડ્યું મેં વાછડાનું. કેવો મસ્ત મજાનો છે. બોલો, મસ્ત મજાનો વાછડે.
વરસાદ ફૂલ હાલ્યો આવે.
એ કેવો મોટા મોટા સાઈટે હાલ્યો આવે છે, જોરદાર. જો આમ જો આમે દેખાય મિત્રો વરસાદ જો પડે ધોળો ખેતર, પાણી પડે નકર પાણી. મુડા અહીંયા આવી જવાનું. આઈન સાઈડે જો કેવો પડે વરસાદ.
બાકી હાલે એવું નથી હવે.
નહીં હાંકી હાલે, પૂરું થઈ ગયું. આવ્યો આવ્યો મિત્રો આવ્યો. અને આ બાજુ આપણે રામભાઈ ને લાઈવ ચાલુ છે, જો જોરદાર ચાલુ. ચાલો મિત્રો, વરસાદ તો કઈ જાજો આવ્યો નહીં, ગારો કરી ને વયો ગયો. અને જોઈ તો આવી ધાબા પર જઈને વળી પાછું ક્યાંય ક્યાં આવે એવું થયું છે. ચાલો એ વરસાદ તો મિત્રો આવે એવું તો થયું છે મિત્રો. કાળું ડિબાંગ કેમ છે ઘર ઉપર વ્યાજ આવી ધાબા ઉપર મસ્ત દેખાય. ને જો આ ઓલું આંખી ગયું ને ફૂલ જામી ગયો વરસાદ. બોટાદ ને એ બાજુ જાય કે કાળું ડિબાંગ છે એમ કે જોરદાર જામ્યું. વળી પાછું છે આ બાજુ તે જોરદાર થયું કાળું ડિબાંગ આમ પડતું પડતું. અહીંયા ઝાડવા છે એટલે નહીં દેખાતું, બાકી જામ્યો છે જોરદાર. મિત્રો જોઈને તમે આગળ ટાઈમ લેપ્સમાં વિડીયો જોયો છે, વાદળ આવ્યું વરસાદ આવ્યો. વ્હાઈટ એંગલ હતું એટલે બહુ ખાસ એટલું બધું વરસાદ નહીં દેખાણો હોય. વરસાદ હે ને ચાલુ થઈ ગયા, ધંધુડા થાય છે જો હવે હવે વધતો જાય વરસાદ. સોંપવા ગયા હતા મિત્રો ભીંડાનું બી સોંપી રહ્યા હતા, આવી ગયો. હા
હા, માંડ માંડ વાળી ફૂલ.
આય મારા એ છત્રી પડી ગઈ. બપોરા કરવા બેસી ગયા છે અને બહાર પડે વરસાદ. દર્શનભાઈ હે બા હાલો લઈ લો પાટલી ને વાટકા ને બધું
લીમડાને જાવ, લીમડાને જાવ બપોરા.
ચાલુ વરસાદ જ ખાવાની.
વયા જાય. હા ચાલુ વરસાદે ખાવી લીમડા હેઠે છત્રી રાખી દેવાની ઉપર.
છાશમાં પાણી નો મેળવું પડે.
હા છાશમાં પાણી ન મેળવું પડે. દાળ આ તો શાકમાં આમ આખા મગ ને સોળીને દાણાનું શાક થઈ મિક્સ બધું ઊંધિયું થઈ ગયું.
મિક્સ કરી વાળું ઊંધિયો.
કેવો મસ્ત વરસાદ મિત્રો પડે, ધોધમાર વરસાદ.
તંદુડા થાય મિત્રો વરસાદ. તો મિત્રો મસ્ત મજાના બપોરા કરી લીધા અને વરસાદ છે ને ધીમો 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 આવે, ક્યારેક ફૂલ આવે ને વળી ધીમો થઈ જાય એમ આવે છે. જો ને બાકી જો આપણે હાથે આવેલું હતું ને પા બધો બેસી ગયો પાછળ, એટલે વરસાદ આવી ગયો. મિત્રો છે ને વરસાદ પાછો ચાલુ થઈ ગયો હતો, 10, 15, 20 મિનિટ જેવું થઈ ગયું ચાલુ છે એને. મસ્ત ધીમી ધારે હે ને વરસાદ ચાલુ થઈ ગયો. હવે બંબા થાય છે, જો વાદળ ઘડીક થાય વિખાઈ જાય ને પાછું થાય ને એવું છે. જો વાદળ છે ને કાળું ડીબાનું, મસ્ત ધીમી ધારે વરસાદ પડે છે. આવો ચાલુ હોય ને એટલે નુકસાન ન થાય બહુ, પાણી બધું જમીનમાં ઉતરી જાય. જોઈએ વરસાદ ક્યાં લગી આવે છે. અત્યારે તો મસ્ત આવે ધીમો ધીમો વરસાદ તો બંધ થઈ ગયો, ઘડીક સારો આવ્યો 15, 20 મિનિટ જેવો ધીમી ધારે ધીમી ધારે, પણ હે ને વરસાદ વરસાદ જામ્યો છે લગભગ તો બંધ જ નહીં થયો. ઉપર ચાલુ છે ને ત્યાં એક ધારા છે.
આમ ઈસળિયું છે ધોળી કરે.
ક્યાંથી લઈ ઠેક આ પધર સુધી ને વરસાદ આવી ક્યાં મસ્ત વરસાદ પડે, ભૂકા કાઢતો એ વરસાદ.
હોય તે હવે ગમે એવો હોય હવે.
આ બાજુના સમાચાર છે કે વરસાદ 1 કલાકથી જોરદાર પડે છે. આંચા તો ગમે હોય.
ગડલા ને ઈ હશે ગડલા.
આ રાણપુરની વટી ની છે આ ગોબુ આપણે હમણાં આવશે પાસે. ફરી પાછું વાદળ જામ્યું છે જોરદાર, જોવો કઈ ઘટે નહીં એવું વાદળ છે. જામો જામો છે આ તો મિત્રો. બપોરનો એક ધારા છે ને જઈ વરસાદ ચાલુ જ થઈ ગયો, રેડા મૂક્યા છે અહીં આ બાજુ ખાતે વરસાદ. આ સાઈડ મિત્રો બહુ વરસાદ પડે, ધંધુકા ને રાણપુરની સાઈડ આ બાજુ.
તો ડાયરો 6:30 થઈ ગયા સાંજના અને વરસાદ તેની પછી બંધ થઈ ગયું. વાદળ આવે કાળા ડીબાંગ, કાંઈ ઘટે નહીં એવા. પણ ઝરમર ઝરમર વરસાદ આવે, નાખતા જાય ને નાયલા જાય આમ ઉગમની સાઈડ. આપણે કદાચ રાતે પાછો વારો આવે તો. બાકી ડાયરો આને ગઈકાલે તમે વીડિયો જોયો હશે, એટલે કલ્પેશ પેંડા બનાવતો હતો. પેંડા નથી બનાવી, એમનામ જેવા દીધું. કેવું મસ્ત છે મિત્રો.
બટકા પાડી દીધા ઓલું.
બરફી જેવું બને, લાડવા બનાવે, જે બનાવે એ બની જાય એમાં.
પેંડા પછી નહોતા બનાવ્યા, એમની વાટકામાં ભરી લીધું.
ટાઈમ થઈ ગયો તો વધારે, અંધારું થઈ ગયું.
હા, એટલે હા, એમની વાટકામાં ભરી લીધું, પછી ચમચીયા કરીને કાઢ્યું.
મજા આવે ખાવાની.
મજા જ આવે ને, પેંડા કોને ન? એ તે પાછા ગાયના દૂધ.
કોને કોને ભાવે કમેન્ટ કરજો મિત્રો. આપણને મજા આવી ગઈ ખાવાની. તો મિત્રો જોરદાર વાતાવરણ છે અત્યારમાં, જો ખુલ્લું થવા માંડી ગયું છે હવે હવે. અને આ સાઈડ પાછું વાદળ થઈ ગયું, જુઓ કે ખુલ્લું થતું હવે. બાકી સાંજનો સમય છે, તેતર બોલે આ બાજુ. બાકી આવો કઈક નજારો છે મિત્રો, મસ્ત મજાનો. હે ડાયરો 7 વાગી ગયા છે સાંજના. તો હને ડાયરો હવે આ સાથે જ આપણે આજનો જેવો તેવો વ્લોગ બનાવ્યો છે, કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો. તો હાલો હવે એને ડાયરો આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. ને હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. અને ચેનલમાં નવા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.